આ કકોડા માપ માપ ના આયા, હવે થોડો થોડો ભેણું તારે. એટલા બધા હોય તો સારું છે. ચાર પાંચ તો દડ્યા છે.
અલા ભીખા, આ શું કરો છો?
હા માધા, આવો, રામ રામ.
રામ રામ. આ શું કરો છો?
એટલે કકુડા વેણું છે તારી. આરે તારે શાકભાજી લાવવાના પૈસા નહીં, તારે શું કરવું?
પણ એ તારી ના હોય મીએ હરખો વર્ષો નથી.
એમ તો ધડ્યા ધડ્યા આદુ આદુ એમ તો ત્યાર એમ તો
એમ તો મને આ ચાર કારેલા દડ્યા જોઈ લે.
એટલે આ તો કામ આવે.
શાક કામ હોય તો તું ખા કારેલાનું.
હા તો એટલે આપણે બે તાર ફરતા ફરતા વેણા તાર.
હે વેણ છે હેડ.
હે તાર ફરા ફરાન વેણા તાર, બીજું શું કરો તો હાજે.
તારા તારી દુકાન તો કહે ને કારેલા તો વેણા ને કકોડો હોય તો કકોડો વેણ છે.
હા, જે આવે વેણ વેણ જ કરવું છે. શાકભાજી તો થાય તો ટાઈમ પાસ થાય ને વેણ છે ને કોઈ ગમે ઈ કરશે.
પછી કકોડી નહીં હતી તો શી બુડા શું? હા રોડ.
આપડા એટલે ખેતરમાં હતા.
હા રેડ રેડ ખેતરમાં જતા.
આ હરખાબાઈ એનો લાગે ખેતર છે.
અલા રાપુ ચમ આવું છે આવું મોટું?
હરખાબાની આ આપણે કટલીમ થઈને આવવું પડશે.
ત્યાં આવું રાપુ?
હા તો અહીંથી ના આવ્યો તું.
એટલે આ તો પણ નેહરાતું નહીં બુડા. એટલે એ આ તો વાયર લાગે છે બુડા શું?
લાગે એવા વાયર છે બા, આપણે હોર રાખીને ફરવું પડે અહીં તો. ચીમકા થાય છે આપણે.
એટલે ઓલી લેબડી કકોડી જેવી જ દેખાય હેડ બુડા જોતા.
પછી લેબડી પાછી હરખાબાની એ પાછી મને બે ત્રણ વખત ભોંઠા ખવડાય અહીં લેબડી એ તો.
પણ તે હરખો બા કઈ લેબડી ને બાસોડો લેવા જાવ આપણે કઈ હે?
હેઠ હેઠ પણ તારે અડવાન ના લેબડીને પાછું તું તને કહું રહ્યો.
મારે શું કરવું લેબડી નથી?
તું ના જોર કોઈ ના તું ભાગતો ના ભાળી ગયા ને તો પાછા મોર બોલશે વળી. આ કકોડી તો મોર બોલાવે તો અડતો ના બા, જોર ખબર કો ના ભાગતો જ બસ ખાલી.
એટલે
બીજું કકોડા વેણ તું તાર.
તો આપણે કકોડી નડું છે ને ક્યાં લેબડા નડું?
હા કકોડા એમ તો આદુ ભાઈ, એમ તો આદુ ભાઈ કકોડો તો શું લે હોય.
એટલે આપણને કકોડી છે આમાં તો કઈ દેખાતો નહીં બુડા શું? મને તો એક મળ્યા નહીં શું બુડા
આ તો મને એક તો એમ તો મોટું મળ્યું પાછું.
એવું?
હા સાઈડમાં હશે, સાઈડમાં વગર તું શું.
એટલે આમાં તો કઈ નહીં. હેડ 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 હેડ
હા તો ભાઈ બીજું જડ્યું ભાઈ.
ઈ લે રોડ હોય તો
હા બે તો જડ્યા લે તારે.
આ કકોડે ને તાતણા ચેક તોડી દેશે શું બુડા.
આ તો હરખો બા હે બા, હરખો બા પનોતી હે પાછા એમ તો.
હરખો બાત પનોતી જોઈને તમને માર્યા છે એટલે બેટા મારા
ઓ મને તો જબર માર્યા હતા. આ તો અહીંયા છે લે.
તો હરખા બાન કોઈ દાડો ના ખાવા આવો ને તાર.
એટલે હું તો એક દાડો લેબડા પાડવા સડ્યો મને તો ઉપરથી ઉતારીને માર્યો બરોબર નો.
એવું
અને એક દાડો હું તો હેડ્યો જવું રહ્યો અને લેબડી આ મકા નહીં જાવ
હેડ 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 ઈ મકા નહીં જાવ, ઈ મકા તો કઈ નથી.
એમ તો અહીંયા ભાઈ કકોડી તો છે લાગે.
ક્યાં
આ રીતો સામે દેખાય છે આમાંય આમાંય.
હેડ હેડ જોતા હેડ.
એટલે આ ક્યાં વળગ્યા કકડી ગયા?
એ ભીખા, એટલે શું કરો
અલા આ તો કકોડો જ નહીં પૂરા શું?
બોલો બોલો વાઘુભા.
તમે?
અરે બોલો વાઘુબા.
શું કરો યાર તમે?
અમે ઓલે કકોડા વેણવા આયા હતા આજ તો ઘણા દાડે.
અલા કકોડો વેણવા આવ્યા હતા.
અલ્યા તમે હરખાની વાડીમાં કેમ આયા છો?
હા, હરખાબાની વાડીમાં પણ અમે ઓલે કીધું કકોડા હતા, લીલું વાતાવરણ સારું શું કીધું કકોડા ખાતા આમ.
અલ્યા પણ તું માર ખાઈ ખાઈને તૂટી ગયો તો ભૂલી ગયો?
પણ આજે તો કકોડા ચેવા મોટા
પણ કકોડો જ્યાં
ઈ કકોડા
મોટા છે.
અત્યારે તો છે ને
હોહરા કઢાવશો, ઓલો ભાળી ગયો તમને.
એ વાત તો સાચી, પણ આ તો જોઈ જાય છે બધું.
ઈ તો બાળ વેચી શું કરે? હરખો શું કરે?
ઈ તો તને ખબર નહીં યાર, પૂછ.
ના ના,
એવી આલી હતી ને ઈ તો મો તે દાડે બસ આવ્યો ને કહેતો છોતરા કાઢી નાખો નાના.
હવે આમ તો મારે હોડ બોલાવી એ મને તો બે વખત માર્યો છે.
એવું હતું
ઓય
હોય હોડ બોલાય.
તો બાવડું કાઢું રહ્યા તો.
ઓય, અને
ના ના, તોય ખાવા તો છે કકોડા.
એટલે માર ખાઈને તૂટી જાય ખોટા આમ થાય.
ના ના, કકોડા તો ખાવા. તમે ક્યાં તો હર્યા?
હું દુકાને જવું રહ્યો તમને ભાડ્યા એટલે કીધું, એટલે તમે અહીં શું કરવા એમ એટલે કહેતો હતો.
હવે ચી બાત જવું છે ભીખા?
મારે તો આમ કે આપણે હરિવાડિયા તો
આમાં અલા આ બાદ નથી જાવ ને, આ બાદ હેડ દાવા.
આ બાજુ તો આપણે તો તારે.
હેડ આ બાદ જતા તારે.
અલ્યા પણ હજી સારું કીધું. અલ્યા ઓલો હમણાં મારી મારીને તોડી નાખશે ખોટો આમ તો.
તો કોણ તોડી નાખશે?
તો પણ તું
અલ્યા હજી કોણ રાતા રહો અલ્યા.
હરખો બા શું કરે પણ એ તો આમે માર ખાધે આપણે એ તો બનાવશે એમ તો. હવે તો પીવા માંડ્યા હે ને કઈ
અલ્યા પણ આણે તો અલ્યા મારી કાતર છે, તું તો અહીં જાતો રે ને કે તે હજી ભાડ્યું નથી.
એ તો હેડ વિકાસ થશે બરો રડત કરી.
કાંક તો થાય છે પેલું માં.
અલ્યા હેડ તું મારા ભલો હેડ હેડ દુકાને આવું તો
પણ તમે ચી બાદ જો છો? હે ભીખા, હું દુકાને જતો હું આમ તો.
હા તો દુકાને જઈને આવજે રે પાછો હટ.
આની
હા હું આવું રડ.
હા તો હટ આવે,
વાજે માર ગઈ છે. અને અલ્યા તોય તૂટી જવાનો તો ભાડી ગયો ને.
હાર રા હોય આગળ કકોડું છે અહીંયા જાતો હતા.
હું આ જાણતો છું.
ઓલો હમણાં આપણે તો ખરી
હાર લે.
હા
ઓલો હમણાં આવતો હશે આંટો મારવા ને, આમ તો મારશે ખોટો આમ તો હેડ ને મારા ભલો.
ના ના, કકોડા તો વેણવા પડે ના ઘરે પર શાક અત્યારે તો પૈસા નહીં દીધા.
અલ્યા હેડ દુકાનેથી સેવ ને ડોકડી લઈ જાતી.
ના ના, શાક ભાજી બા કકોડા જેવી મજા ના આવે.
સારું તો તા
હાર હું બે ડોંગળી લેતા આવું, તું કકોડા થોડાક
હા
ઓલો હમણાં આયો
વેણતો.
તો તું બે ડોંગળી લઈને આય અને હું આ કકોડા થોડાક વેણી રાખું.
હાર
માર ખાઈને તૂટી જવાનો છે આર્યો.
કકોડાનું ડોંગળીનું મિક્સમાં બુડા સારું થાય.
ના ના, આપણે કકોડો વેણવા.
ખોટો આમ તો આયરો. અલ્યા તાર તું ના આવતો પાછો ને ઓલો મારી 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 તોડી નાખશે હરખો.
હા ઈ તો વાંધો ને હવે તો રહ્યો.
કકોડો તો મારે જે જડતો નહીં, આખી વાડે ફર્યો પણ આ તો ઢીલોડા હે મેં ફૂ આ ખારા હાર હારી કકોડી તો બચાર હોય તો સહી નહીં. દહેક જડ્યો હોત તો હમણાં ડૂસીને બે બટાકું લાસીને ખોત. કે દેખાત જ નહીં વાડા ભાઈ, ફરી વાળા શું કીએ. હવે મારે ચોકી કરવી પડશે હવેથી. આ વાલી લેબડી કન હશે કકોડો તો. ઓહો હો, મારે વાલી લેબડીને તો રાગે ને હાલ તો. કકોડા લઈ જમ મારે જે દેખાતા નહીં. આ ટાઈમે કકોડા ચડતા ગીત ગાવાનું મન થાય ત્યારે કે સડ્યો સડ્યો ઓલો ઉગમણો મી સડ્યો કે કકોડો મને વેણવા જો, શાક કરીને ખાવા જો. મારા કકોડો ચડતા નહીં પણ આ ગીત ગાયું પર હેડો મજા આવશે. હા હા, આ કન બે ચાર હું જોઈને જો તો બચ્ચા દેખાતા નહીં. આવવાનું તો કઈડે ને માર્યા ઘાલે. કકોડો વેણો તો નીકળાય ના મળે તો ડૂસ કીધું છે એટલે નીકળ્યો હું.
આ તો બચારા બચ્યા હે. હા, કુદરા વળે ખાવા થાય. રડતોય નહીં મારા કયો ફરીને ગયો. હા, ગંદો લ્યા, આ પગ થઈ રહ્યા કકડીના વેરડા ખોજ્યા પર. આ જો આવ્યો છે આ કે ચેક કરવા દે મને. લે તારી ઉદય ચિયો વેણારો કકોડે એટલે બધે. આ જો તું મારો બેટો અહીંયા આજ ઠેઠ મને.
અલ્યા અલ્યા, હરખો આવ્યો છે ને ઓલો કકડો વેણતો છે. અલ્યા, રાત પેલા એનો ફટકારવાનો છે, પણ માજી રહ્યો છે. એ માન્યું ને મારું હમે કરીને પડે તાર પસ જાઉં. હવે હતી જાવું છે મશીન વળે. હરખો પણ જાય છે, પોતાની છટણી બોલાવવાનો છે. આ હતી નું હમે કરીને હાલે ને પસ દઉં. આમે નતા માનતા, પોતી માજી રહ્યા છે. આ હતી જાવું છે.
ના, મારા પેલો માધવ ચાર નહીં જો હે કે હું પડ્યું પેલું દુકાને જઈને આવું છે, પણ હજુ સુધી આયા ના શીખે ચા જો કકોડા તૈયાર થા બધા રેડિયા ઉપર હશે તો ખરી.
ઓ બટી, શું કરો છો?
તમે ક્યાં આયા હરખાબા?
એટલે હું તો આટો મારવા આવ્યો તો ખાલી.
એવું છે એમ?
હા,
તમને કઈ શક? હું તો ખાલી એમને ફરવું રહ્યો પાછો અને એમને ચેક કરવા આવ્યો.
ફરો ફરો તમે તાર, તમારું જ ખેતર છે ને. આ તો તમારે હરકા બારું જ છે.
ના ના છે ના, શેતર તો હરખાબા અમારું નહીં, પણ હું તો ખાલી ચેક કરવા જ આવ્યો હતો.
આ તો કોણ
નહીં કાંઈ કાંઈ.
પણ હું તો તાર બા થાવ એટલે તારું જ ખેતર ગણાય ને ભૂડા.
ના ના, શેતર તો અમારું નહીં, ના કહેવાય હરખાબા.
અડધો ભાગ તમારો હોય આમાં તો.
સારું હરખાબા, હું જાઉં તાર.
પણ બટી આમાં હું તને કકોડો આલું
ના પણ કકોડા હરખાબા, હું કકોડા વેણા નતો આવ્યો, હું તો ખાલી એમને માટો મારવા આવ્યો હતો.
તો આટો મારવા આવ્યા હતા એમ તો ઘડીક રહો ને.
હોય
પણ
ના ના હરખાબા, હું તો જાઉં, હું કકોડા વેણા ક્યાં આવ્યો?
બટી પણ આપણે બે ભેગા થઈને વેણા કકોડો.
ના ના હરખાબા, માર નહીં ખાવા કકોડો. હું કેમ મારે કકોડા શાક મને નહીં ભાવતું.
આમ તો આય પણ તું.
ના પણ હરખાબા, હું કકોડા શાક ખાતા નહીં એટલે, નકે તો હું કકોડા વેણત.
ના ના, આપણે બે વેણા શું ભૂડા,
ના કકોડા તમારે જોતા વેણાવું એમ તો.
વેણા હેડ તો.
ના પણ મારે ઘરે કામ છે.
ના પણ બટી ઘડીક તો ઉભો રે,
હા તો ઘરે બસ શું કરું આ ભરીને કહો.
હું તને કકોડા ખવડાવું હમણે.
હા તો કકોડા તમે તો ખો, તમે તો હશે તમારે.
પણ હાલ તો શાક રાંધીને ખવડાવું પૂરું તને.
ના ના પણ કકોડા હું ખાતો નહીં, નકે તો વેણાવો.
એટલે આ પણ હું આ રોટલો ને બધું હમણાં હાલ જ આલું તને.
હાલે તો વેણાવું તમને.
સારું વેણ, મોટા મોટા વેણ ને કોણા ના દોડતો પાછો.
એ સારું
સારું સારું, અને વેણવા વાળી રસ તું આ બાજુ પાછળ ના તાકતો,
એ સારું, હું તો વેણું રહ્યું.
પાછળ શાક રધાયેલું હોય કકોડાનું.
એ સારું સારું, કકોડાનું શાક નહીં થતું હોય.
હો
હરખાબા, આ હરખાબા, વાગે હરખાબા, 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 તમે તો પણ પૂછ્યા વગર સોડો છે શું?
શાક ખાધું કે ના ખાધું?
આ બળી જાય હરખાબા.
તને ખબર તો છે કે તું મારી વાડીમાં પેઠો છું લ્યા.
હરખાબા, કોઈ તમારી વાડી મૂન નતો. લ્યો કકુડા તમારા.
કકોડો ઈ લાય બધે હાથમાં જ મને કકોડો
જો હરખાબા, કકુડા લઈ લો, પણ મને સોડો મત હરખાબા.
પા ધોળતા વધારે મારી છો પાછો.
હારું હારું હારું. તમે તો પણ કેવું સોડો છો હરખાબા. લો હરખાબા, તમારા કકુડા.
રાસ ને હાલ ઘડીક તું તાર.
અલ્યા શું કરો?
એવું છે, હું શું કરું?
એ ભરો ભલે ઝાર હોય તાર તમે મને બે દેખો ભલે
પણ આ તો હમણાં મને ભેગા થઈને ગયા હતા.
અલ્યા પણ મો આને કહેતો તો અલ્યા કકોડા વાળવા દાદા, હું તો દુકાને જોતો.
ભેગા થઈને જતા. એટલે પણ તમે આખો વારે વારે મારા ક્ષેત્રમાં તું હોય ને કે હાર્યો હોય,
પણ મારે તો અહીંથી 5 રૂપિયા પડે એટલે હું તો અહીંથી ને હેડ્યો તો દુકાને જોતો.
પણ મારા ક્ષેત્રમાં તમારે હેડવાનું જ નહીં. રેડી? હવે હું તમને સમજાઈ ગયો
આવો કકુડો,
અલ્યા પણ
અને તું સમજી આવે પાછો.
આવો કકોડો અમારે ખાવા નહીં આપવું.
હું તો સમજી જ ગયો છું, પણ આ કકોડા ધાર્યો વેણવા આવ્યો, મોચા વેણું છું.
ભાગુબા, ભાગુબા, આવા કકોડો ખાવા ના આવે.
આજ તો પણ મારે આને કકોડાનું શાક ખવડાવવાનું છે.
આવા કકોડો ખાવા આ તો બૈરા હુકાઈ ગયા હોય વગર કરીને.
કેમ શું શું આલ્યો આને? મેં કીધું નતું તને કીધું આર્યો હાલવાનો તને તો ચાલો
હવે વાઘ મારે એક મદદ કરશો તમે? અને પકડો ને ઘડી, મારે કકોડો ખવડાવવા.
કકોડા ખવડાવે ને.
ના કકોડો
હવે કકોડો જેટલા વેણે નહીં એટલા તમારે વેલણા તોડ્યા. લ્યો
ના ના
શું વાત કરો?
એ હવે
ના ના, હવે તો
એ ભીખા તાર વેલા ના તોડાય
જોવા નહીં જાય, તમે પકડો ઘડી કેડો
મેં બધા કકોડા આલી દીધા.
ના.
પકડો ને તમે.
ઉભા પડે ઉભો રે બે.
ના ના ના, મારે કકોડા નહીં. હવે કકોડા નહીં ખાવા ભાઈ.
અલા પડે.
એ પકડો કે જલ્દી.
અલ્યા ધોળા તો નથી આ ઢીટામાં.
પેલા વાઘો હટાવો હવે,
અલ્યા આ ઢીટામાં ધોળાનું જ નહીં, પકડવાનું જ નહીં.
પણ તમારે તાકાત જ નહીં પગમ
અલ્યા તાકાત તો ઘણી છે, એમ તો ધોનું જી ગાધું છે મેં.
તો પણ ઢીટો ના પહેરા, પેન્ટ પહેરો.
એટલે પણ પેન્ટ તો ના પહેરાય, હવે ડોહા છે
આ કકોડો હવે મારે તો શેમાં લઈ જાઓ?
તો લાવ મને આલો ને, હું શાક કરી પેલું.
અલ્યા હમણાં ઓલો માર ખાઈને જોવે ને તું હમણાં માર ખાઈ.
અલ્યા પણ ભોડું મેચા તોય ને તમારે પેલા હું ઓળખું છું, તમે તો તળિયા નાટક કરો છો બધાને, પણ મને આલો ને બે.
હરખાબાન તમે ઓળખો તો છો કે કેવા હે હરખોબા? ના ભાઈ, મારે તો ડોશીને બેન ખાવાનું હોય. બટાકો એક લાખીશ.
હવે તો તમારા નસીબમાં નથી તો પડી જાય.
ના ભાઈ, એમ તો ના હાલું હું કઈ.
એટલે આલો નાખી.
ના ના, એવો હું ગોડો નહીં, આ તો મફતમાં મળ્યા.
અરે
ઓલે ચોકથી વેણીને લાવ્યો છે તો મને આલ્યા રાજુ.
એ તો ધરમનું જ ખો છો ને તમે તો. તાર પોંથણું હોશિયાર બાપડો મહેનત કરી કરીને તૂટી ગયો, માઠ માઠ કાંટામાં ગાડીને વેણે હશે.
હોશિયાર કહેવાય હીરો બચારો. એ તમને ખબર હશે ને ક્યાં વેણી લાવ્યો ધીરે.
એ તો હમણાં વેણતો વેણતો આવતો હતો જ્ઞાન નામેથી.
એ તો હવે મારો ફાયદો શું આમાં તો? મેં તો એના મોર બોલાયા અને કકુડે મળી ગયો.
બાપડો કેટલી મહેનત થી વેણ્યા છે, પાપ લાગશે.
પણ હીરો ગોડો કહેવાય તો હરખાબાની વાડી મેને અવાય જ ના.
અવરાય તો ના, એ તો એની ભૂલ, પણ શાક તો હવ ખાય,
શાક તો ખાય બધાય, પણ મારી એમ તો ખબર તો, પણ ત્રણ વખત મારા હાથની માર ખાઈ રહ્યો ખબર નહીં.
શાક હારું ના ના પડાય. હુવે પણ ઈ એમ કે શાક હારું ને મારે હરખો બા.
લ્યો કારેલા તમારે લઈ જાવ એટલે લઈ જાઓ પર. લ્યો બે હશે, ઘણો નહીં.
આ તો કારેલા તો આવે, હું તો ઘટીમ લાખીને રહીશ. બે જ
એ તો ઘડીમાં લાગે તો પર.
એટલે પણ બે તો છે ને ઘટીમ લાખું.
તો મને કકોડા વેડા હેડો
હવે કકોડા તો નહીં, મારે ઉતવાલ છે એમ તો મારે ટાઈમ જ નહીં.
તો હું તમને હાલ અડધો અડધ, આપણે બે અડધો અડધ ભાગ કરો.
હા હા, મારે એટલો ટાઈમ છે જ નહીં.
તો તમે તમારા વડે જો બિઝનેસ છે
બિઝનેસ તો નથી પણ પાણી ચાલુ છે.
આ આખો દાડે રખડતા હોય બધાના ઝઘડામાં ભેગા જ હોય તમે.
પણ કોઈ ઝઘડા તો નહીં થવા દેતો.
બધાના ઝઘડામાં તું ભેગો જ હોય છે.
એટલે પણ હું સારું કરવા મતું હતું બધાયનું,
આ ત્રણ વખત મારે ભીખાન ઝઘડો છો, તું ફેરે ફેરે આવ્યો લે.
પણ ફેરે ફેરે ભીખાન બધાય નહીં.
બસાવા તો ખરી બધાય,
તમે મારો કડોળું લાગે તો
પણ હું કડોળું સોડું જ ના.
હવે આમ તે દાડે તો ઘુમાવતા હતા શક્કર પકડ આમ આમ ઓલા બાપડા ભૂવા ભૂ જતા હતા.
તો પણ આના ભૂલ કરી હોય તો મારું જ ને ભાઈ, તો મારે વાલી લે આપડી. લ્યો ભાઈ,
વાલી માં વાલી ઓલા તોડી નાખ્યો તો મોર.
લ્યો આ કકોડો. હેડો હેડો, અમારે ઘરે હેડો તમે.
હવે આલો રે મને શાક ખવડાવશો?
તો તું ડોશી માનશે તો હું ખવડાવીશ.
તમે ડોશીભાઈ એકલા ને એકલા ખાઓ તો શું?
અમે તો એકલા એકલા જ ખાના. પણ પહેલી વાર લે કકોડો વેણવા આવ્યો જ છું હું.
પણ તોય તમે તો ગમે શાકભાજી હોય ક્યાં આલો છો?
અમે જ ના ચાલો ને, અમારા ક્ષેત્રમાં વાવા હો.
તો પણ મને ખવડાવજો લ્યો.
તમારી કોઈ દાડો લેવા આવ્યા અમે?
પણ અમે વળી તારે ક્યાં લેવા આયા? લો હા, આમ મને થોડુંક ખવડાવજો. હેડો હેડો તાર હવે તમારે ડોશી કન વઘરાઈને મને ખવડાવજો.
એમ કરજો, ખવડાવીશ ને લેવા આવજો પાછા.
શાક
એ સોનું સોનું વાલીશ તાર માર ડોશી સોનું.
ના, મારે તો રોટલા અહીંયા ખાવા.
રોટલા ખાવા ના મળે, એ ડોશી ફૂડ બોલાવે છે ભાઈ.
તો સારું તો શાક તો હાલ દો.
તો વાટલું લઈને આવો તો આલીશ રૂમ.
આમે તમે ઘરે તો રોટલા તો નહીં ખવડાવવાના.
વાટલા માલીશ, વાટલું લઈને આવો તમારું.
સારું પણ હેડો તો હવે વાત કર, થોડા ઘણું શાક તો હાલ દો, બીજું તો કાંઈ નહીં.
પણ આટલા તો શું હું આલું તમને?
તો નહીં કાંઈ ખવડાવું મને શાક?
એમ કરજો, તમે 1 કિલો બટાકા લઈને આવજો.
1 કિલો બટાકા ના હોય, બે એક તો હોય કદાચ.
એ તો લેતા આવજો તો મેં લાશીને આલું તમને.
સારું તો હેડો, મને કાકા તમે કકડા શાક તો હાલવું જ પડશે. હેડો ઈ તો હવે મારો તમારો ધોકો.
એ ધોકો લાવો મારો, એ ધોકો લાવો તમે, મેળ ને આવે.
મોજ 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 મોરે રે ગોગાની ફોજ મારે.